તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે તો છે makar sankranti, તો બધાને મારા તરફથી હેપી makar sankranti. હવે આજે ઉતરાયણ છે, તો આપણે હમણાં ધાબા ઉપર જઈએ છે, પતંગો કેવી ચગે આપણે જોવા જઈએ હમણાં. પછી અમે જઈએ પતંગ ચગાવવા. ક્યાં સીધું? સિદ્ધરાજભાઈ આવ્યા છે પતંગ ચગાવવા માટે. શું કે સિદ્ધુભાઈ, મજા ને?
મજા.
ચાલો પતંગ ઉડાડવા નથી જવી આપણે?
હાલો, ઉપર જ છે.
ઉપર જ છે ને. હાલો મિત્રો, તો અમારે હવે પતંગને બધું ફિરકીને ઉપર જ છે, તો અમે હવે અત્યારે ધાબા ઉપર જઈએ છીએ પતંગ ઉડાડવા. હાલો ભાઈ, અમે અત્યારે ધાબા ઉપર આવી ગયા છે, પણ આમ એટલી બધી પતંગ ચકતી નથી. આ બાજુ થોડી ઘણી છે, આ બાજુ આ રહી જો આયા. આમાં પતંગ તો ક્યાંય દેખાતી નથી. સીધું કે આપણે એક જ ઉડાડીશું.
ઓ ખબર છે, એક તો ઉડે છે.
આ એક બે ઉડે છે. હાલો એને કાપી નાખીએ આપણે. આપણે ક્યાં પતંગ? કન્યા બન્યા બાંધી?
હા, બે પતંગ ગઈ.
બે પતંગ ગઈ. લ્યો, હાલો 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 ઉડાડી. મિત્રો, બે પતંગ તો સીધું એને જવાઈ દીધી છે. હવે મારો વારો આવ્યો છે પતંગ ઉડાડવાનો. તો મિત્રો, હવે અમે અત્યારે જો આ કાના માતા બાંધીએ છીએ અને પછી અમે પતંગ ઉડાવશું. અને આ બધી જો કાપી નાખીશું. જો દેખાય તમને? બતાવી દે, બતાવી દે. આ જો આ પીરી કાપી નાખી, જો કપાઈ ગઈ, હજી નથી કપાણી. તો અમે હમણાં ટૂંક ક્ષણોમાં ટૂંક ક્ષણોમાં ટૂંક ક્ષણોમાં અમે હમણાં અમારી પતંગ ચગાવશું. આને કઈ પતંગ કહેવાય? બાંડિયો, દાંડિયો
હમ
કે દાંડિયો? બાંડિયો શું કહેવાય આને?
બાંગ્યો.
ફાગ કહેવાય, ફાગ. ચાલો કાના માથે બાંધી લઈએ અને પછી તો આ વખતે તો મિત્રો એટલી બધી પતંગો ચગતી નથી. એનું કારણ છે કે આ વખતે તો કઈક એવી મનાઈ થઈ ગઈ છે કે દોરાય પાવવાના નહીં કાચ વાળા ને એવું બધું છે. તો અમે તો જો અમારી ફિરકી લીધી, એમાં કાચ છે કે શું છે?
ના, કાચ
કાચ વિનાની અમે ફિરકી. સીધું ના કે સીધું નો વિડીયો લે. કાચ વગરની ફિરકી લીધી છે. કે સીધું વિડીયોમાં કે આ અમારે ભાઈ કાચ વગરની ફિરકી,
કાચ વગરની ફીરકી છે, આમાં કઈ કઈ વાંધો નહીં આવે.
એટલે આમાં કઈ વાંધો નહીં આવે, અમને કોઈ કઈ નહીં કહે. રાખવાનું. તો તમે જો મિત્રો, આપણી પતંગ ઉડી ગઈ છે. કેમ બાકી?
એક તો સૈડા ભેગે કાપી નાખી.
જો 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 જો, મેં ઓલું કાપ્યું જો. એ હા, તારી જો ભાઈ વિડીયો આવી જા, આવી જા, આવી જા, આવી જા.
એ આવ્યો એક ઝડપ, એક આવ્યો, આવી જાય.
તો મિત્રો, આપણી પતંગ જો આસમાનમાં છે. આ જે ગ્રીન કલરની દેખાય છે એ આપણી પતંગ છે, તમે જોઈ શકો છો. હાલે ને, હાલે ને, હાલે ને, હાલે ને. તો મિત્રો, આ છે ને અમારે આ કેસરી કલરની પતંગ છે ને, એ અમારે એને પેટ લગાડવા, બાપા અમે પેટ લગાવવા જ નથી, કારણ કે અમારા દોરામાં કાચ નથી, સમજી ગયા? એટલે અમે આમ જ કહીશું ખેલ.
આ કાળા કલર દોરો કેટલું?
અમારી પતંગ આસમાનોમાં નથી, ખાલી નજીક જ છે, કારણ કે પતંગ છે સીધું નહીં. પછી રહી છે હવે બે થી ત્રણ જ. બે પતંગ તો પેલા જ જવા દીધી છે, આ તો પછી હું આવ્યો એટલે એનું ભેગું થઈ ગયું. હા, અને મિત્રો, તમે જોવા કેસરી કલરની પતંગ છે ને, એનું હું ભેગું થવા દેતો નથી. એને મારી પતંગ કાપવી છે, પણ હું કાપવા જ નથી દેતો. હું એની પતંગ જ કાપવા નથી દેતો. આવી જા, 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 આવી જા.
હેલિકોપ્ટર નીકળ્યું પણ હું તો સફેદ જેવી લાઈટ થઈ. એ જો કાળો દોરો આવ્યો.
મિત્રો, અમારી પતંગ તો અહીંથી છે ને આ બાજુ ફસાઈ ગઈ હતી, તો હવે એ પતંગ વહી ગઈ છે. હવે પાછી અમે બીજી પતંગ કાઢી છે, તો હવે બીજી બીજી પતંગમાં કન્ના માતર બાંધશું. કન્ના માતર બાંધીને પછી અમે પતંગ ઉડાડશું. ભાઈ, પતંગ હવે રહી જ નથી. જઈલોન ગયા છે પતંગ લેવા.
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? અને આજે makar sankranti makar sankranti.
હા,
હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજે makar sankranti છે, તો મારા તરફથી તમને બધાને હેપી makar sankranti. ચાલો પતંગ ઉડાડીએ.
તો મિત્રો, બધાને હેપી makar sankranti. હું શાંતિથી બેઠો છે. જયેશભાઈ પાછા ગયા છે પતંગ લેવા, તો એ આવે પછી પાછી ઉડાડીએ.
તો ઉડાડીએ હજી તો હું પતંગ.
હા, તો હજી કાના મતારે બાંધવાનું બાકી છે.
તો તમે કઈ એને કરતા હું
ઉડાડતા એક ફાંસી ગઈ, તમે વહી ગઈ.
ઓલા બે લેવા ગઈ.
બે લેવા ગયા પૂંછડા વાળી પતંગ. આયો મિત્રો, બધા પતંગ ઉડાડે છે.
ફોટો પાડ દે મારો.
તો એ આ વખતે મિત્રો એટલી બધી પતંગ ઉડતી નથી, એનું કારણ તો ખબર નહીં, પણ આ બિચારા કબૂતરને આવી જાય ને પતંગમાં દોરામાં આવી જાય એટલે બધું ઓછું કરી નાખ્યું લાગે માણસોએ. અમે હવે શાંતિથી બેઠા છીએ.
હાલ ફોટો પાડ દે મારો.
બેનને ફોટો પાડવો છે અને બેન સ્પેશિયલ ફોટો પાડવા માટે આવ્યા. પતંગનું તો ખાલી નામ છે, કારણ કે એને તો તૈયાર થઈને ફોટા જ પાડવા હોય.
ભાઈ ને મને મને આવડે દે.
તો હાલો એના ફોટા પાડી દઉં. મિત્રો, આને આ ફોટોગ્રાફીમાં મને હાવ થકવી દીધો છે. કેટલા કેટલી કેટલી જાતના પોઝ કર્યા. જો એને પતંગ આપું છું, જો હવે એને પતંગમાં ફોટો પાડવો છે, તો હવે એને પતંગમાં ફોટો પાડી દઉં.
માણસ એમ ન હોય.
ડોરેમોન આવી ગયો છે અને આ ફિરકી ને અમારી ફિરકી અટકો નહીં. ડોરેમોન અમારે હારે પતંગ ઉડાડવા આવી ગયો છે, તમે જોઈ શકો છો. એટલે ફિરકીને બધું સાચવી લઉં, કારણ કે જો આ ફિરકીને સાચવી નહીં ને તો ડોરેમોન પૂરું કરી નાખશે દોરાનું.
એ ડોરેમોન એને દોરામાં બધી વીખે રાખે. અહીંયા ડોરેમોન બધી માટા મારે છે. જોવ તો હવે અત્યારે હિતભાઈ ફિરકી વીટવા માંડ્યો, કેમ કે અમારા અહીંયા મેન ડોરેમોન આવી ગયા છે વીખવા માટે. એ પતંગ હમણાં તોડવા માંડશે, એને ખીચ ચડશે એટલે અત્યારે તો શાંતિથી બેઠો. એટલે વાહ જો દોરો વીટાઈશ. હવે હવે તમારે ક્યારે બપોર ઉડાડવી?
પતંગ આવે એટલી વાર છે. પતંગ લેવા ગયા છે, બીજી સોડાવા ગયા છે શોરૂમમાંથી.
ત્યાં એટલી બધી ઉડી ગઈ ગઈ.
હા, ઉડી ગઈ, એક જ રહી છે.
હા, એક જ રહી જો.
ફોટા હાટું, થંબનેલના ફોટા હાટું, થંબનેલના ફોટા હાટું એક જ પતંગ રહી.
પાલે ફોટો.
હમણાં પાડલો ફોટો. પતંગ આવી ગઈ. જા સીધું ને બીજી પતંગ લઈને આવ્યા. હાલો હાલે ડોરેમોન.
વીણી વીણીને ગોત્યું.
ઓહો, આ તો સુફરિયાની લઈ આવ્યા એ પતંગો. આ ઉઠ છે ને,
અરે ઉડે ને ગેરંટી વાળી છે.
ગેરંટી છે. હાલો તો કના માત્ર બાંધવા માંડો ને ઉડાડવા માંડો. જોઈએ એ પતંગ પતંગ સીધું ધીરે ધીરે, દોરો હોય તો લઈ લે. તો આપણી પતંગ ઉડી ગઈ છે મિત્રો. લઈ લે લઈ લે, આપણી લઈ લે. પતંગની ખરીદી કરીને આવી ગઈ તમે પતંગ. એક કાઈપો છે, કાંઈ કાઈપો નથી, ખાલી કહું છું તો ફાંકા મારું. હાલ બધું આવી ગઈ પતંગ. જોયું સીધું નું કામ. હવે એ ઉમાં સીધે હવે ધીરે દે સીધો.
એ ચગે આપણી પતંગ કાઈ છે.
જરાય કાઈપો નથી આમાં.
હજી તો આ લૂંટવામાં જ પડ્યા. ગઈ ગઈ ગઈ. સીધું તારે નથી ઉડાડવી?
અરે આઈકુ
સુરત દાદા ચશ્મા પહેર લે.
કે ચશ્મા તમને
હાલા
એ આવી ગઈ આપણા દોરા. ગઈ ગઈ
જયુભાઈ ફિરકી લઈને ઊભી ગયા છે. જયુભાઈ નો વારો હજી ઉડાડવામાં આવ્યો નથી.
વેટિંગ. હાલે
હવે સિદ્ધુભાઈ આવી ગયા છે મેદાનમાં. સિદ્ધુભાઈ ઉડાડશે હવે.
સીધુને આપણે પતંગ ચગાવી દીધી છે. હવે સીધું પતંગ ચગાવે.
જવા દે તું તાર.
હા ભાઈ, ફિરકી વીટો હો.
હે, કપાઈ
કપાઈ ગયો, કપાઈ
હે, કપાઈ ગઈ?
કપાઈ ગઈ.
આ ગુસરું આવે એમાં
ત્રણ કાપી પછી કપાણી.
એવું તો સારું લ્યો. આ જો આ બાજુ જો પતંગ ઉડે હો ભાઈ, આમાં દેખાય તો હે જેવી તેવી. હા, અત્યારે ઉડે હો પતંગ.
હવે લપેટી હતા.
જેમ તડકો નીકળે ને એમ પતંગ ઉડે હે. જો આ જાય આ ડોરેમોન, જો આ ડોરેમોન આરામ કરે છે. હવે આ પતંગ નો વારો છે મિત્રો. આમાં બેન જો
કોઈ ઉડાડવા નથી.
મિત્રો, એને આવડે તો ઉડાડવા દઈએ ને
આવડે જ છે મને,
મિત્રો, એને આવડે તો ઉડાડવા દઈએ ને.
આવડે જ છે.
હમણાં એને પતંગ આપી દીધી તો આમ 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 કરીને જવા દીધી નીચે પતંગ. એવી તો તારી કલા હે, સમજી ગઈ? આ જો ફિરકી વીટે હે, આ ફિરકી વીટે હે. હમણાં હું ચગાવી પતંગ અને પછી પતંગ વહી જાય અને બધું કાર્યવાહી થઈ જાય ને તો ફિરકી આ લોકો વીટવા માંડે. વાવ વાવ વાવ. એ ગુઈસ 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 ઉડાડવા માટે.
હવે શીખ્યા હે ભાઈ.
હવે આ ટેલેન્ટેડ માણસોનો વારો આવી ગયો છે પતંગ ઉડાડવામાં. અને ફિરકી એક જણો ફિરકી પકડો અને એક જણો ઉડાડો. પવન ઓલી બાજુ છે ને તું આ બાજુ કાં ઉડાડે? હાલો વીડી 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 ઉડાડવા માંડ, ઉડાડવા જ માંડ.
ધીરજ છે, ધીરજ છે, જવા દ્યો.
આ કે સુરત દાદા સામે આવે છે. હાલે હાલ ઉઠશે, ઉડાડવા માંડ. ઓલી ડીશ જોજો, ઉડાડ. તો મિત્રો, મેં તો હવે પતંગ ઉડાડી ઉડાડી હું તો હવે થાકી ગયો છે, હાથ બાવડું દુખી ગયું છે. હવે આ જયલાને કામ હોયપું છે પતંગ ઉડાડવાનું. જયલાને ને સીધું ને સીધું એ ફિરકી પકડી છે અને જયલો અત્યારે ઉડાડે છે પતંગ. જો હજી આયા જ પીગી છે, હજી જાજી દૂર ગઈ નથી. અને જો અટવાઈ ગઈ. આ ચડી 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 ચડી. મિત્રો, અમે તો હવે બહુ પતંગ ઉડાડી લીધી છે અને હવે બપોરના એક વાગી ગયો છે. તો હવે હે ને હવે અમે જમી લઈએ. જમીને પછી હવે બપોર પછી ચાર પાંચ વાગે પાછા ચડી ગયા પતંગ ઉડાડવા. હું કે સીધું ભૂખ લાગી છે?
લાગે તો.
હાલો, ભૂખ લાગી. હાલો તો મિત્રો, હવે અમે અત્યારે જમી લઈએ.
A few moments later.
એટલી પતંગ લઈ આવ્યો છે સીધું અને જઈલો. હા જો, આ તો જો કેવડી મોટી પતંગ છે. હો હે, મારે આ ઉડાડવી છે. તો ચાલો મિત્રો, હવે પાછા અમે ઉપર જઈએ છીએ ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. તો મિત્રો, હવે અમે અત્યારે જમીને પાછા ધાબા ઉપર આવી ગયા છે પતંગ ચગાવવા માટે, કારણ કે આજ ઉતરાયણ છે એટલે અમને એટલી ગીડીઓ જડે પતંગ ચગાવવાની. તો હવે જમીન પાછા તરત આવી ગયા છે. હવે થોડીક વાર પાછા પતંગ ચગાવવા. ગઈ.
અમારી પતંગ વહી ગઈ છે અને જો ફિરકી ફિરકી પાસે વીંટાઈ છે. ખાલી પાંચ મિનિટનો જ ખેલ હોય, પાંચ મિનિટમાં અમારી પતંગ વહી ગઈ છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, અમે હવે અત્યારે છે ને કન્ટિન્યુ પતંગ ચગાવીએ અને આપણો વિડીયો લાંબો બની જાય એટલે હવે આપણે વિડીયોને એન્ડ આપી દઈએ. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ફરી પાછા મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને tata bye bye, happy Makar Sankranti બોલ દ્યો, Bye bye કહી દ્યો.
Happy Makar Sankranti.
ચાલો બાય બાય.